મહારાજ અજ જ્યારે રાજ કરતા હતા ત્યાંથી હું નનકુડી એવી હતી હશે. આરોપી સામેના પાંજરામાં. આને ઓળખો છો? અરે એને કોણ ન ઓળખે? સરતાજ, અમારો ઈષ્ટ, અમારું સર્વસ્વ. આને ક્યારે મળ્યા છો? હા, ક્યારે મળ્યા? મારી ઝૂંપડી આવ્યા હતા. મારી ઝૂંપડી આવ્યા હતા. એકલા હતા કે નહીં? એની હારે એના ભાઈ હતા. એ સાક્ષી છે. શેષ એ અત્યારે અહીંયા ફરિયાદી છે દાવના રૂપમાં. રામાવતારમાં જે શેષ લક્ષ્મણ એ અત્યારે ફરિયાદી છે. હવે એ બતાવો કે આ ખાય છે, આ ભોગતા છે? હા બાપા, ખાય છે. ભાવથી તમે આપો, પ્રેમથી. તમારો અનુભવ તો કે હા, મારે ત્યાં કંદમૂળ ફળ ખાધા. કંદમૂલ ફલ સુરસ અતિ દિયે રામ કહુવાની, પ્રેમ સહિત પ્રભુ ખાએ બારંબાર બખાની. અને એક કથા એવી છે કે શબરીએ એઠા બોર કે કંઈક ખાટું લાગે, ઠાકોરજીને તકલીફ થાય, ચાખે. હવે આ બાજુ ક્યાંક આમ બે દાંત હોય ને બે ન હોય ને પાછા એમાં માંડ માંડ ક્યાંક દાંતની દોઢે ચડાવે અને પછી થોડુંક ખાય અને પછી ખાટું હોય તો ફેંકી દે ને સારું હોય તો પછી આ લ્યો, આ મીઠું છે મારા નાથ, આ લ્યો. અને એઠા બોર મિલોડ પોઈન્ટ not કિયા જાય. વકીલ સાહબ વાચ, ये खाते ही नहीं है, झूठा भी खाते हैं, भक्तों का झूठा भी खाते हैं। शबरी जी आप जा सकती हैं। સામેના પાંજરામાં ઉભેલા ભગવાનને પ્રણામ કરી, લળી લળી પાઈ લાગી અને શબરી ગયા. વકીલ સાહેબ, મિલોડ મેરા દૂસરા સાક્ષી વિદુરજી, ઇજાજત. વિદુરજી હાજર હો. એટલે શેખ ખેસને મુકુટ મુકુટ હરખો કરી વિદુરજી આવ્યા, પાંજરામાં આવીને ઉભા રહ્યા. જો કુછ કહूंगा સચ કહूंगा, સચ કે સિવાય और कुछ नहीं कहूंगा. આપકા નામ? વિદુરજી. ગામ? હસ્તિનાપુર. કામ? મહામંત્રી હસ્તિનાપુર का. ठीक, इनको पहचानते हो? हाँ। મિલે હો? હા, મારે ઘેર આવ્યા. મારા ઘરનો દરવાજાની હાંકળ ખખડાવી સામે હાલીને ધન થઈ ગયું મારું આંગણું. દુર્યોધનના 56 ભોગને ઠુકરાવી મારે ઘરે આવ્યા. મારા ઘરની ડેલીની હાંકળ, હું બારો નીકળું ને ત્યાં હાંકળને આમ પકડીને આંખે લગાડું દર વખતે, અને પછી બહાર જાઉં, બહારથી આવું એટલે પાછો ડેલીની હાંકળને પકડીને આમ આંખે લગાડું, કારણ કે આ હાંકળને કૃષ્ણનો સ્પર્શ છે. આ હાંકળ ખખડાવી તેણે, વિદુર કાકા ખોલો, હું દ્વારકાધીશ. हाँ बस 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 बस, इतना काफी है। हाँ ये बताओ, ये खाते हैं? हाँ ખાય. દુર્યોધનના 56 ભોગનો ત્યાગ કરીને મારે ઘેર આવીને ભાજી આરોગ્યા. મિલોર્ડ, नोट किया जाए, विदुर जी का कहना है इनके घर आकर के इन्होंने भाजी खाई, પેટ ભરીને જમ્યા? તો કે હા, બહુ ભૂખ લાગી હતી. आप जा सकते हैं। मेरा अगला साक्षी है સુલભા દેવી. એટલે સુલભા દેવીને હાજર કરવામાં આવ્યા. વિદુરાણી, આને ઓળખો છો? તો કે હા. મળ્યા છો? તો કે હા, અમારે ઘેર આવ્યા હતા, અમારા પતિ હમણાં જ કીધું. આ ખાય છે? તો કે હા. શું ખાધું? અરે કે શું કહું જજ સાહેબ, ભૂખ અમને ખૂબ લાગી હતી પ્રભુને, અને હજી વાર હતી રસોઈ થાય, મને એમ થયું ઘરમાં કેળા છે, લાવ ખવડાવું. તો હું કેળા લઈ આવી અને પછી આમ છાલ કાઢી કાઢી અને આના દર્શનમાં હું ઘેલી ભાન ભૂલી, તો કેળું ફેંકી દઉં ને છાલ આપવું આને. તમારા પ્રભુ પ્રેમને વશ કેળાની છાલ ખાધી. અને આ બહાર ગયા હતા ને મારા ઘરવાળા, તો એ આવ્યા અને મને ખીજાણા કે એ આ શું કરે? તો પ્રભુને ભૂખ લાગી થયું ત્યાં સુધી કેળા ખવડાવું, હજી રસોઈ તૈયાર થાય ત્યાં. અરે કે ગાંડી, કેળા ફેંકી દીધા ત્યાં છાલ ખવડાવે. અને જોયું ત્યારે મને ભાન થયું, અડધી ચવાયેલી કેળાની છાલ હાથમાં એમને અને મોઢું હાલે. મેં કીધું પ્રભુ હું તો પાગલ, મને તો કાંઈ ભાન ન રહ્યું, પણ તમારે તો મને ટોકવી જોઈએ, કેવું જોઈએ.
તો શું બોલ્યા ખબર છે મારા પ્રભુ? કે મૈયા યહાં ભી કિસકો પતા હૈ કે કેલે ખા રહે हैं कि છેલે ખા રહે हैं, બસ તું ખિલા રહી હૈ, હમ ખા રહે. વકીલ સાહેબ બોલે, મિલોર્ડ પોઈન્ટ not કિયા જાય, ये खाते हैं और केवल भाजी नहीं खाते, केला नहीं खाते, ये छिलका भी नहीं छोड़ते हैं, छिलका भी खा जाते हैं। सुलभा देवी आप जा सकती हैं। मिलॉर्ड मेरा अगला साक्षी है सुदामा। सुदामा हाजिर हो। और दुबला पतला लेकिन ब्रह्म तेज आंखों में, और ब्राह्मण आया। નામ સુદામા, ગામ પોરબંદર, કામ ભજન. આને ઓળખો? લંગોટિયો યાર, અમે હારે ભણ્યા. કેમ ન ઓળખું? એના ભાગના દાળિયા હું ખાઈ ગયો તો. એ પછી મળવાનું થયું? હા, હું દ્વારકા ગયો હતો. પછી ચાર મુઠ્ઠી તાંદુલ લઈને ગયો હતો, પણ દ્વારકાનો વૈભવ જોવાયા પછી મને સંકોચ થયો કે આને તાંદુળ કેમ દેવા, આવો મોટો માણસ. પણ મારો દીનો નાથ મારા બધાય સંકોચને છોડાવી મારી પાસેથી એ તાંદુળની ગઠરી આંચકી લીધી અને પછી ખોલી અને મુઠ્ઠી ભરી ભરીને જ્યાં તાંદુળ ખાધા, પણ આમ મારી દરિદ્રતા દૂર થતી રહી. અહીં તાંદુળ ખવાતા ગયા અને ઓલી બાજુ મારી દરિદ્રતા દૂર થતી રહી. હવે આવા બધા સાક્ષીઓ ભગવાનના જ. અને ભગવાન હામા પાંજરામાં ઊભા ઊભા કે આ બધાય મારા ભક્તો છે અને મારા વાલા હાવ સાચું બોલે છે, પણ ભાવથી એ જે બોલે છે એમાં ભગો કરે છે. આ મને આ બધા મારી આમ વિરુદ્ધ જાય છે બધા સાક્ષી. અને પછી યશોદા કહે છે, વદંતી તાવકા હિયતે, સુનો, ये कह रहे हैं कि तुम खाते हो, तुम भुगता हो। और श्री कृष्ण ने यदि सत्य गिरस्तर ही समक्षम पश्य मे मुखम, देख लो मेरे मुंह में। और जो विराट दर्शन कराया, दिखाया कि मुझसे जुदा कुछ नहीं, मेरे से बाहर कुछ नहीं, खाई वो चीज जा सकती है जो अपने से जुदा हो, अपने से बाहर हो। तो मैं यहां कुछ भोज्य है ही नहीं, फिर भोजन कैसा, और जब भोजन हुआ नहीं तो मैं भोगता कैसा।
तो स्वयं ब्रह्म कह रहा है मैं भोक्ता नहीं हूं। અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અમારે મારા ગુરુ સમાન પૂજ્ય કાકાએ એક પદ લખેલું ને એમાં એ થાળ હતો, અને થાળ છે એમાં છેલ્લો કે વેદો કહે કે પ્રભુ ના જમે રે લોલ.
વેદો કહે છે પ્રભુ
વેદ કહે છે ભોગતા નથી. વેદો કહે છે પ્રભુ ના જમે રે લોલ,
વેદો કહે છે પ્રભુ
પણ સાકાર જમે જીવરાજ મારા વાલા.
સાકાર જમે જીવરાજ મારા વાલા.
નિરાકાર ભલે ભોગતા ન હોય પણ સાકાર, એ સાકાર જમે જીવરાજ મારા વાલા.
સાકાર જમે જીવરાજ મારા વાલા.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે
દેવા દર્શનના દાન મારા વાલા.
દેવા દર્શનના દાન મારા વાલા.
આવી આરોગો હરી આજ મારા વાલા.
હે આવી આરોગો આજ મારા વાલા.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે
એ વાલા પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે
સાકાર જમે તો એવા સાકાર પ્રભુ અહીં રણછોડ રાય આ બેઠો બાજુમાં, અને એનો અન્નકૂટ થાય એટલે એ જમે અને પાછો આપણને જમાડે. ત્યાં કઈ ભાતની લૂંટાલૂટ થાય એવું છે ને, ऐसा कुछ है ना। मैंने वो दर्शन नहीं किया है लेकिन ऐसा सुना है। ભાતનો ડુંગરો કરીને પછી એની લૂંટ હવને જમાડે રમાડે. અને એ ડાકોરવાળાની હારો હારે એમ પૂજ્ય રામ મહારાજે મને કહ્યું કે સંતરામ મહારાજ વિચરતા વિચરતા જ્યારે ડાકોર ગયા અને ત્યાં અન્નકૂટ હતો, એટલે ડાકોરવાળા રણછોડરાયની હારે સંતરામ મહારાજ અન્નકૂટ આરોગ્યા. ભગવાન રણછોડરાય પોતાની હારોહાર પ્રસાદ લેવડાવ્યો એમને.
અને એટલા માટે આજના અન્નકૂટને આપણે ભલે નિરાકાર વેદ ભલે કહેતા હોય ભોગતા નથી, પણ સાકાર જમે જીવરાજ મારા વાલા. એટલે શ્રી સંતરામ મહારાજના સાનિધ્યમાં ત્યાં ઠાકોરજી બે જણા હારે, અને બે જણા હારે હું બે જણા એક. ગિરા અર્થ જલ બીચ સમ કહિયત ભિન્ન ન ભિન્ન, વો વાલી બાત. અને એ ત્યાં અન્નકૂટ આરોગશે. આપણે હવે એ દર્શન કરીશું એ લીલાના. આવો આપણે આજની કથાને અહીંયા વિરામ, અને પછી અહીંયા આરતી થશે, પછી ત્યાં આરતી થશે. ભાવ ઓર પ્યાર સે સંત રામ રામ રામ, સંત રામ રામ રામ, સંત રામ રામ રામ, સંત રામ રામ રામ,
સંત રામ રામ રામ, સંત રામ રામ રામ, સંત રામ રામ,
સંત રામ રામ રામ, સંત રામ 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 રામ રામ,
સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ,
સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ,
સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ,
સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સંત રામ રામ
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ,
સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ,
સોહમ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સંત રામ રામ.
कल पुनः 9:30 बजे प्रातः भागवत की भाव यात्रा को आगे बढ़ाएंगे। आइए भाव और प्यार से जय घोष करें। श्री द्वारिकाधीश की जय, श्री गोवर्धन नाथ की जय, श्री गिरिराज धरण की जय, श्री बालकृष्ण लाल की जय, सदगुरु देव की जय। ओ नमः पार्वती पतये, हर हर महादेव। जय जय श्री राधे,
જય જય શ્રી રાધે,
जय जय श्री राधे,
જય જય શ્રી રાધે,
जय जय श्री राधे,
જય જય શ્રી રાધે.
श्री वृंदावन बिहारी लाल की जय।
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરીને સ્વીકારો વાલા.
કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરી સ્વીકારો.
પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં,
પ્રાણ પ્રભુ મારા મન મંદિરમાં,
પ્રેમે કરીને પધારો વાલા,
પ્રેમે કરીને પધારો.
કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરીને સ્વીકારો. ભવસાગરમાં ભટકી રહેલા,
ભવસાગરમાં ભટકી રહેલા,
પ્રભુજી પાર ઉતારો વાલા, પ્રભુજી પાર ઉતારો. કૃષ્ણ કનૈયા કરું આરતી,
સ્નેહ ધરી સ્વીકારો.
પતિત પાવન ત્રિભુવન તારણ,
પતિત
ત્રિભુવન તારણ, ત્રિવિધ તાપ નિવારો વાલા, ત્રિવિધ તાપ નિવારો. કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરી સ્વીકારો. સ્વાર્થ ભરેલા આ સંસારે, સ્વાર્થ ભરેલા આ સંસારે, સફળ કરો જન મારો વાલા, સફળ કરો જન મારો. કૃષ્ણ કનૈયા કરું આરતી, સ્નેહ ધરી સ્વીકારો. શ્રીજી દ્વારે આવ્યો દોડી, શ્રીજી દ્વારે આવ્યો દોડી, આસરો એક તમારો વાલા, આશરો એક તમારો. કૃષ્ણ કનૈયા કરો આરતી, સ્નેહ ધરીને સ્વીકારો વાલા. કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા કરો આરતી.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા
વસંતમ હૃદયારવિંદે
ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ,
મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. જલેન શીતલીકરણમ પુષ્પૈઃ દેવાભિવંદનમ સ્વાત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમસ્તુ. પ્રક્ષાલ્ય મંત્ર પુષ્પાંજલિ. હરિ
ઓમ જગ્નેન જગ્નમય જંત દેવ સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન તેહનાકં મહિમાનઃ સચંદ્રચંદ્રપૂર્વે સંતિ દેવા.
સાધ્યાઃ
નાના સુગંધિ
પુષ્પાણિ ઋતુકાલો ભવાની ચ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિतं ફલમ. ભૂર્ભુવઃ સ્વઃ પુરાણ પુરુષોત્તમાય નમઃ. ચરણ કમલયોર્મંત્ર પુષ્પાંજલિં સમર્પયામિ. પ્રાર્થયેતમ.
વસુદેવ સુતં દેવં
કંસચાણૂરમર્દનમ
દેવકી પરમાનંદં
કૃષ્ણં વંદે જગદ્ગુરું.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને
પ્રણત ક્લેશનાશાય
ગોવિંદાય
નમો નમઃ. ભૂર્ભુવસ્વઃ પુરાણ પુરુષોત્તમાય નમઃ. પ્રાર્થના પૂર્વક કોટિવારમ નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ. શ્રી કૃષ્ણ
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય.
શ્રી રામચંદ્ર
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પૂજ્ય ભાઈ શ્રી સમાધિ સમીપ અન્નકૂટ માટે જાય છે. આપ સૌ ખૂબ જ શિસ્તપૂર્વક એમને પસાર થવા દેજો. બંને બાજુ કોર્ડન કરી લેજો અને શાંતિથી પૂજ્ય ભાઈ શ્રી પસાર થાય ત્યાં દર્શન કરે ત્યાં પણ ખૂબ જ શાંતિ રાખજો. અન્નકૂટના દર્શન આરતી પછી પણ કલાક બે કલાક સુધી બધાને થશે, એટલે દર્શન માટે પડાપડી કરશો નહીં. અને ત્યાં પ્રદક્ષિણાની પણ મંદિરને ફરતે થઈ શકશે, તો આપ સૌ શાંતિથી દર્શન કરજો અને પૂજ્ય ભાઈશ્રીને શિસ્તપૂર્વક આપણે પસાર થઈ જવા દઈએ.
હે સમરથ અગમ પૂરન મોહ માયા અંધકૂપ મહાભયાન, અંધકૂપ મહાભયાન.